ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલનમાં જવા માટે રેલી સાથે વાગતે ગાજતે નીકળી ગયા. જય હિન્દ. હું છું સંજય સિંહ રાણા, Chhota Udepur view સાથે. અમારા ભરૂચના સંવાદદાતા મેહુલ પટેલ જણાવે છે કે ડેડિયાપાડાના આપ પાર્ટીના ધારાસભ્ય એવા લોક લાડીલા ચૈતરભાઈ વસાવા આજે મહારાષ્ટ્ર ખાતે પીપલનેરમાં જે 32મું આદિવાસી સાંસ્કૃતિક એકતા સંમેલન થઈ રહ્યું છે, એમાં જવા માટે રેલીના સ્વરૂપમાં રેલીની સાથે વાગતે ગાજતે આદિવાસી પરંપરા મુજબ જવા માટે નીકળી ગયા છે. ત્યારે તેમને સાથે જવા માટે અને તેમને વિદાય આપવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ખૂબ જ ડીજે અને ડીજેના તાલે અને ખૂબ જ મોટા સમર્થકોની સાથે પીપલનેર જે મહારાષ્ટ્રમાં આવેલું છે ત્યાં 32મું સાંસ્કૃતિક એકતા મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જ્યાં દેશભરમાંથી વિવિધ પ્રાંતોમાંથી આદિવાસી લોકો આવવાના છે અને આ સાંસ્કૃતિક મહાસંમેલનમાં ભાગ લેવાના છે. જેમાં વિવિધ આકર્ષણો છે, જેમ કે તેમની પૂજા પદ્ધતિ, તેમની રહેણી કરણી, તેમનું આરોગ્ય, એમની ખાનપાન, આવા વિશિષ્ટ વિષયો ઉપર ચર્ચા થવાની છે અને આદિવાસી સંસ્કૃતિને કેમ કેમ ટકાવવી એની માટે પણ ખૂબ ગંભીરતાપૂર્વક વિચારો થઈ રહ્યા છે. ત્યારે યાદ આવે છે કે આવું જ એકતા સંમેલન ગત વર્ષનું Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં યોજાયું હતું, જેમાં પણ લાખોની સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા હતા. જેમાં તેમની વિવિધ ભાતીગળ વસ્તુઓનું વેચાણ, વિવિધ ખાનપાનના સ્ટોલ અને ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસીઓએ આમાં ભાગ લીધો હતો અને આદિવાસી સંમેલન ખૂબ જ સુંદર રીતે પાર પાડ્યું હતું. ત્યારે આવું જ આદિવાસી મહાએકતા સંમેલન જે મહારાષ્ટ્રના પીપલનેરમાં થવા જઈ રહ્યું છે, ત્યારે આપના ધારાસભ્ય એમની સાથે ખૂબ જ મોટી ટીમ સાથે રવાના થઈ રહ્યા છે. ત્યારે ત્યાં જઈ અને સાંસ્કૃતિક મૂલ્યોને કેમ કેમ ટકાવવા, આદિવાસીઓના હક્કો માટે કેવી રીતે લડવું અને આગામી સમયમાં આદિવાસી સંસ્કૃતિ ટકાવવા માટે કેવી રીતના પગલાં ભરવામાં આવશે, શું શું આગળની કાર્યવાહી છે અને કઈ રીતે આદિવાસી સંસ્કૃતિને ટકાવી શકાય એની વિશિષ્ટ રીતે અને ગંભીર રીતે ચર્ચાઓ થવાની છે. ત્યારે આ સંમેલનમાં ચૈતરભાઈ વસાવા જઈ રહ્યા છે ત્યારે એ પણ એમનો એક ખૂબ જ મોટો ફાળો છે. કેમ કે અત્યારે એવું કહી શકાય છે કે આદિવાસી નેતાઓમાં ચૈતરભાઈ વસાવા એક ખૂબ જ મોટું નામ છે અને એમનો ખૂબ મોટો દબદબો છે. ત્યારે ચૈતરભાઈ વસાવા ત્યાં જાય છે ત્યારે ફક્ત ચૈતરભાઈ વસાવા જ નથી જતા, પરંતુ તેમની સાથે નર્મદા, ડેડિયાપાડા અને સાગબારાની સંસ્કૃતિને લઈને જઈ રહ્યા છે. ત્યારે આ ચૈતરભાઈ વસાવાનું એક ત્યાં પણ એક વિશિષ્ટ સ્થાન હશે એવું લાગી રહ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં સમર્થકોની સાથે જવું આ એક ખૂબ મોટી વાત અહીંયા ચર્ચાઈ રહી છે. ત્યારે અમારા જે સંવાદદાતા છે ભરૂચ જિલ્લાના મેહુલ પટેલ જણાવે છે કે આ રેલી નહીં પણ રેલો છે એવું દ્રશ્યમાન થાય છે. ખૂબ જગ્યાએથી એમને ચિક્કાર સમર્થન મળી રહ્યું છે. ત્યારે ચૈતરભાઈ વસાવા એક આગામી ખૂબ જ મજબૂત નેતા તરીકે ઉભરી આવશે અને આ આદિવાસી સંમેલનમાં ગયા બાદ ચૈતરભાઈ વસાવા એવું કહી શકાય કે એક જબરજસ્ત આદિવાસી નેતા તરીકે પ્રસ્થાપિત થાય એવું હાલના જે એમના સમર્થનમાં જે ગામડે ગામડે એમને આવકાર મળી રહ્યો છે તે જોતા લાગી રહ્યું છે. ત્યારે જુઓ કે ચૈતરભાઈ વસાવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે એમને કેવું સમર્થન મળી રહ્યું છે એ આપણને દ્રશ્યમાં દેખાઈ રહ્યું છે.
આપુ સંસ્કૃતિ પોચે, પ્રકૃતિ અને સંસ્કૃતિ સંરક્ષણ યાત્રા આપુ બાઠા આરી રીત નિંગજી. ડેડિયાપાડા સે આમી નિંગ્યા, તો આજે જે પણ આદિવાસી સુધારક હતા, ક્રાંતિકારી હતા, અનેક ગામો બાઠા સ્વાગત, બાઠા ફુલાર કેતા કેતા આમી આવી રહ્યા. તો આજ આપુ વેલદા ટાંકી ખાતે પહોંચ્યા, તો વેલદા ટાંકી જે આદિવાસી લોક કલાકાર આપુ આથો બાબુરાવ સોંગાડિયા આતલા આપુ બાઠા આમા વિસ્તારમાં બી ખૂબ પ્રખ્યાત આથો. તો બાબુરાવ સોંગાડિયા જે આપુ સંસ્કૃતિ જીવંત રાખના જે કાર્ય કેયો, એ કાર્ય બદલ આજ ઈયાન આખો સમાજ યાદ કી રહી હે. જે તે ટાઈમ જે ઈયા સોંગાડે ચાલતલે, પોતા પરિવારો ચિંતા કેયા વગર, પોતા ઘરબારો ચિંતા કેયા વગર, જ્યાં પણ સમાજ જાગૃતિ સોંગાડે કેરું જાવલી પડતલો તહીં પહોંચી જાતલી આખી ટીમ. એ બદલ આજે આપુ બાઠા નક્કી કી રહ્યા, વેલદા ટાંકી જે સર્કલ હાય, તો આ સર્કલ આપુ જે આપ જે આપુ વચ્ચે ના રહ્યો, એ બાબુરાવ સોંગાડિયા હે સર્કલ આપુ બાઠા બનાવહું, એ બી બાઠા જ આપા સહકાર આપા પડે. વડીલ હાય, યુવાન હાય, માતા બોયા હાય, બાઠાન માય વિનંતી કે હું, આમી બી આમા ફૂલ આપા પડે. વડીલ હાય, યુવાન હાય, માતા બોયા હાય, બાઠાન માય વિનંતી કે હું, આમી બી આમા ફૂલની ફૂલની પાકડી આમા સહકાર રી, આમી પોતે ઉપસ્થિત રહેવું બાઠે. આપુ બાબુરાવ સોંગાડિયા સર્કલ બનાવવા ખાતર, ઈયા પ્રતિમા બનાવવા ખાતર, આપુ આદિવાસી અસ્મિતા સંસ્કૃતિ આપી જીવંત રાખા ખાતર બાઠા આઈ કાર્યમ સહકાર દેજા. આમા બી ડેડિયાપાડા, સાગબારા અને જીતા બી આમા લાગતા વળગતા આમા સંબંધી હાય, આમા મિત્ર મંડળ હાય, આમા સાથી આગેવાન હાય, બાઠાનો જ આમી વિનંતી કીન બાઠા સહકારથી અહીં આપુ બાબુરાવ સોંગાડિયા સર્કલ બનાવના જઈ રહ્યા. સર્કલ બનાવી બાબુરાવ સોંગાડિયા પ્રતિમા મેકીન પછી આ ઇતિહાસ આપુ આવનારા દિવસ યુવાન જાણે, આપો વિસ્તાર જાણે, એક પ્રયાસ આપુ કહે હું. આજ બાઠા ઉપસ્થિત રહ્યા, આમા સ્વાગત કેયો, સન્માન કેયો, આમા જો વિચાર થવલો તો વિચાર અહીંયા પરિવારોન સંમતિ દીધી, આ વિસ્તારો આગેવાનો સંમતિ દીધી, એ બદલ આપ વતી, સમાજ વતી બાઠા ખૂબ ખૂબ આભાર માનતા. જય આદિવાસી, જય આદિવાસી, જય મૂળ નિવાસી.
ये सम्मेलन में पूरे देश से, देश के अलग अलग हिस्सों से और दुनिया से भी कई सारे लोग यहाँ आते हैं, तो हम भी वहाँ जा रहे हैं आज। तो जो आदिवासी का इतिहास था, आदिवासी खुद स्वतंत्र थे, खुद का शासन था, स्वावलंबी थे, प्रकृति पूजक थे, साथ ही साथ में सरल और जो आदिवासी का स्वभाव था, तो आज वो नहीं रहा। आज खुद की हितेच्छु जो स्वार्थ बढ़ गया है, साथ ही साथ विकास के साथ जो आदिवासियों की जड़ और जंगल जमीन पे जो अतिक्रमण हो रहा है, तो उसके लिए लोगों को वहाँ वक्ता रहेंगे, उपदेश देंगे, संदेश देंगे। साथ ही साथ में लोग एकत्र होंगे और बहुत बड़ा सांस्कृतिक महासम्मेलन है, जिसमें परंपरा, रूढ़ी प्रथा, हमारी जो पूजा विधि होती है, जो हर एक बातों में वहाँ सबको संदेशा और उपदेश देते हैं। तो आज हम बड़ी तादाद पे वहाँ गुजरात से जा रहे हैं। महाराष्ट्र, मध्य प्रदेश और गुजरात, हर साल में अलग अलग राज्यों में ये कार्यक्रम होता रहता है।
सर जी, आप
हम अभी डेडियापाड़ा से सुबह में निकले थे 11 बजे। जब वहाँ से निकले तो रास्ते में जितनी भी आदिवासी क्रांति जननायक की प्रतिमा होती थी, वहाँ पे हम फुलहार करते करते हम वहाँ से निकले। साथ ही साथ में जो हमारे लक्ष्मण दादा, जो अभी हमारे बीच नहीं रहे, तो उन्होंने भी आदिवासी समुदाय के लिए बहुत सारा काम किया, तो उनके गांव में उनकी प्रतिमा स्थापना करने की बात रखी है। साथ ही वेल्दा टाकी में जो बाबूराव सोगाड़िया करके थे, उन्होंने सांस्कृतिक जागृति का बहुत बड़ा काम किया था, वो भी हमारे बीच नहीं रहे, तो वेल्दा टाकी में भी उनकी प्रतिमा बनाने की हमने घोषणा की है। तो ऐसे ही आने वाली पीढ़ी को आदिवासी की संस्कृति, अस्मिता, आदिवासी कौन थे, उसका इतिहास जानने के लिए हम प्रयास कर रहे हैं। ये प्रयास में ही आज 32वां सम्मेलन में हम बड़ी तादाद पे जा रहे हैं।